રાજુલાના કોવાયાની અલ્ટ્રાટેક કંપની બહાર ડાલામથ્થા સિંહે શિકાર કરતા ફોર વ્હીલ કાર ચાલકે આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. અમરેલીના રાજુલાના કોવાયાની અલ્ટ્રાટેક કંપની બહાર ડાલામથ્થા સિંહે શિકાર કર્યો હતો. અલ્ટ્રાટેક કંપનીના ગેટની બહાર વાછરડાનો સિંહે શિકાર કર્યો. આ વીડિયો જોતા એવું દેખાઈ રહ્યું છે કે જાણે કોઈ ફોર વ્હીલરમાં બેસેલા હોય અજાણ્યા વ્યક્તિઓ દ્વારા આ સિંહનો વીડિયો પોતાની ફોર વ્હીલ કાર સાવ નજીકમાં લઈ જઈ વીડિયો ઉતારવામાં આવ્યો છે. ત્યારે આ વીડિયો લેનાર અજાણ્યા ઈસમો કોણ છે તેવી લોકમુખે ચર્ચા સેવાઈ રહી છે, તેમજ વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
Father Ajilesh, Saint Joseph English Medium School, Tarmaniya Road, Lakhtar, Surendranagar તરફથી નવા વર્ષની લખતરવાસીઓને, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તથા વાલીગણને ખૂબ ખૂબ શુભેચ્છા.
જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા તેમજ જાફરાબાદ તાલુકાની તમામ જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક ખૂબ ખૂબ શુભકામના અને આવતું નવું વર્ષ બધા લોકો માટે સુખદાયી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તેમજ અમારા વઢેરા ગામના કોળી સમાજના આગેવાન એવા અમીરભાઈ કોટડિયા તરફથી તાલુકાની તમામ જનતાને ખૂબ ખૂબ દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
તાલુકા પંચાયત સિહોરના પ્રમુખ શ્રી મંજુલાબેન પ્રેમજીભાઈ રાઠોડ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.